નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ધાંગધ્રા તાલુકાના જસમતપુરા ગામની પરણિતા મોરબી નવરાત્રી ગરબા રમતા રમતા અટેક આવતા સમયે અચાનક ઢળી પડતા મોત થતાં માતમ છવાઈ ગયો છે. વધુમાં પ્રાપ્ત વિગતો અનુસાર કોરોના કાળ બાદ નાની વયે અટેક ત્યારે અટેકથી મોત થતા ઘટનામાં ત્યારે ઘટનાઓ સામે આવી રહી છે. ત્યાં ધાંગધ્રા તાલુકાના જસમતપુરા ગામમાં હાલ મોરબી વ્યવસાય વધુ વાત કરવામાં આવે તો કરતા દિલીપભાઈ વણિયા પત્ની અને ત્યારે મિત્રો ત્યારે દાના ગામની દીકરી જિંદગીબેન ત્યારે પટેલ નવરાત્રી દરમિયાન મોરબી ખાતેની સોસાયટીમાં નવરાત્રી નિમિત્તે ગરબા રમી રહ્યા હતા. ત્યારે મિત્રો આ દરમિયાન એકાએક ઢળી પડતા તાત્કાલિક હોસ્પિટલ ખસેડ્યા હતા, પરંતુ હોસ્પિટલ પહોંચે તે પહેલાં જ મહિલાનું મોત થયું હતું, જેથી ડોક્ટરે તેને મૃત જાહેર કરી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો આમ તેત્રીસ વર્ષીય મહિલાનું એકાએક હાર્ટ એટેકથી મોત થતાં પરિવાર સહિત ધાંગધ્રા પંથકમાં શોકની લાગણી પસરી ગઈ હતી. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.